JEE બે હજાર છવ્વીસની પરીક્ષા માટે રજીસ્ટ્રેશનનું પોર્ટલ ખોલતાની સાથે જ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
હવે ગુજરાતની અંદર તાજેતરમાં જ સરકારે એક નિયમ કર્યો અને એ નિયમ હતો સીધો કે સરકારે વિદ્યાર્થીઓનું જે સરનેમ છે એ પાછળ લઈ ગયા, કારણ કે અપાર આઈડી સાથે મેચ થાય ને એવું સરકારે એક ગતકડું કાઢ્યું. આ ગતકડાના કારણે ગુજરાતના વિદ્યાર્થીઓની બધાની સરનેમ પાછળ સાઈન થઈ ગઈ. એટલે કે જ્યારે વિદ્યાર્થી પોતે જે ડબલ ઈમાં રજીસ્ટ્રેશન કરાવવા જાય તો એ રજીસ્ટ્રેશનમાં એનું સરનેમ પહેલા લખશે અને એના ડોક્યુમેન્ટ જે અપલોડ કરશે એમાં સરનેમ પાછળ છે. એ વિસંગતતાના કારણે ફોર્મ આગળ સબમિટ નથી થતું. એટલે કે ગુજરાતની ભાજપ સરકારના શિક્ષણ વિભાગના ગતકડાથી હજારો વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાની પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ માટેની પ્રવેશ પરીક્ષાથી વંચિત રહે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. પરીક્ષા જ નહીં આપી શકે, પરફોર્મન્સની વાત તો પછી આવે. ત્યારે આ સંજોગોની અંદર ગુજરાતમાં બે હજાર પચીસની અંદર એક લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓએ પોતે જેડબલઈમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને બીજી ઓપ્શનની અંદર, એટલે બીજા પાર્ટની અંદર પંચાણું હજાર વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એટલે કે આપણે એવરેજ માનીએ તો ગુજરાતમાં એક લાખ જેટલા વિદ્યાર્થીઓ જેડબલઈની પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવતા હોય, એમને સરકારના આવા ગતકડાના કારણે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશનથી જ અટકી જશે અને પ્રવેશ પરીક્ષાથી વંચિત રહેશે. એટલે કે એમને પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ લેવો તો કઈ રીતે લેવો એના માટે હજી સુધી કોઈ નિર્ણાયકતા થઈ નથી. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે, મેં રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આ બાબતે વિસ્તૃત રજૂઆત લેખિતમાં કરવાના છીએ અમે, અને સાથે સાથે જે ડબલ ઈનું જે સીબીએસઈની તરફથી જે નોડલ એજન્સી તરફથી જે છે એને પણ અમે વિસ્તૃતપણે આ વિસંગતતા દૂર થાય તેના માટેની વિનંતી કરવાના છે.